હેલો ફ્રેન્ડ, કેમ છો બધા મજામાં? આશા રાખીએ છીએ તમે બધા મજામાં જ હશો. તો આ નવા વ્લોગમાં તમારે બધાને સ્વાગત છે. અને આજના ઘણા દિવસ થઈ ગયા છે આપણે લોકોએ વ્લોગ નથી બનાવ્યો, કેમ કે આપણે જે એડિટ કરવાવાળા ભાઈ છે ચિંટુભાઈ, એ છે 10 દિવસની પ્રવાસે ગયા છે શેરડી પેદલ યાત્રામાં. તો લગભગ 30થી 31 તારીખે આવશે, ત્યાં લગી આપણે વ્લોગ અપલોડ થયા નથી, એટલે અમે બનાવ્યા નથી. તો આજે અમે એક વ્લોગ બનાવીએ છીએ. તો આજના વ્લોગમાં છેલ્લે સુધી બની રહેજો. આપણે ગોલુ આજે બીમાર થઈ ગયેલા છે, શરદી ખાંસી ને તાવ ને એવું બધું થઈ ગયેલું છે ને. તો પછી આપણે એને દવાખાને લઈ જાઉં હોસ્પિટલે, પણ એના પહેલાં આપણે આપણા પર એક આયુર્વેદિક દવા છે એ કરીએ. તો આ છે ધતુરો, એને તમારે અહીંયા શું કહેવાય છે એ ખબર નથી, જરા કોમેન્ટમાં કહેજો. તેના આપણે આજે પાતરા તોડી લઈએ, હું તમને એનું ઈલાજ બતાવું. આ ધતરાની અમારે અહીંયા અમે શરદી ખાંસી તાવવાળું હોય તો એના કઈ રીતના ઇસ્તેમાલ કરીએ છીએ. તો આ ધતુરાના આવા ફૂલ આવે, આ રહ્યા ને આ બીજ પણ છે. આ રહ્યા આવા આવે, આ ધતુરા કહેવાય એને. તો આવી ગયા આપણે આ ધતુરાના પાતરા લઈને. આ છે ધતુરાના પાતરા, અને વધારે કંઈ કરવાનું નથી, અને ખાલી આપણે મસલી નાખવાનું છે હાથમાં, અને જે રસ નીકળે ને એ જે માથામાં આપણે ચોપડી દેવાનું છે. એનાથી શરદી કોમડા જેવી અસર હોય એ જતી રહેતી છે, એનાથી જતી રહે. તો આપણે આજે ગોલુને પહેલાં કરી દઈએ, પછી 10:30 11 વાગે હોસ્પિટલ ખોલે, 10:30 વાગે પછી આપણે હોસ્પિટલે પણ જਹਾਂ. આ રીતના એના મસલીને રસ કાઢી દેવાના છે આપણે, પછી આ રીતના માથામાં પાડી દેવાના, પછી માથામાં લગાવી દેવાના છે. એટલે એનાથી શરદી ખાંસી જેવી કમળા જેવી અસર હોય એ જતી રહે. તો થઈ ગયું. હવે અમે તૈયાર થઈ ગયા છે. તો ગોલુભાઈને આપણે દવાખાને લઈ જઈએ ને જતા જતા સીમુને બાલ મંદિરે મૂકી જઈએ. સીમુને દિવાળી વેકેશન પૂરું થઈ ગયું ને ખાલી 5 જ દિવસની વેકેશન હતું ને 2 દિવસ એક્સ્ટ્રા રજા પાડેલી છે, એટલે 7 દિવસ થઈ ગયા. એટલે હવે આજથી તો બેનના ફોન આવી ગયેલા છે કે ચાલો સીમુને આજે તો મૂકી જજો, એટલે સીમુને મૂકી દે ને ગોલુભાઈને દવાખાને લઈને જઈ આવીએ. તો ચાલો, તો આપણે ગયા છે આપણે હોસ્પિટલે.
ફાઇનલી અમે આવી ગયા છે ઘરે ગોલુભાઈની દવા લઈને. તો કેટલી દવા આપેલી છે બતાવો, કેટલી આઈટમ આપી?
પાંચ.
પાંચ આઈટમ આપેલી છે એને દવા. આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, પાંચ. તો ચાલ, હવે છે ને ખીચડી બનાવેલી છે, ખાઈ લે, પછી દવા પીયા કરજે.
પણ પેલા જમ્યા પહેલાની છે તો પી લો.
હા, તો બસ એ જમ્યા પહેલા નહીં, પેલા પી લે. બસ એ પી લે.
આ નથી, આ જમ્યા પહેલાની છે.
આ રહી રે, બતાવ કઈ છે? બે હરખી જ જેવી છે તે, હરખી જ જેવી છે. હા, અચ્છા અચ્છા અચ્છા.
ખાધી ખાશે.
તો ફાઇનલી આપણે દવાખાને ગોલુભાઈને લઈને જવાના હતા, બીમાર હતા એને. તે આજે દવાખાને બી લઈને ગયેલા છે. એને આયુર્વેદિક જે દવા માથામાં નાખવાની હતી એ બી નાખેલી છે. તો ગોલુભાઈ આવીને દવા પી બી લીધી છે જમી લઈને. તો હવે આપણે આ વ્લોગને અહીંયા એન્ડ કરીએ ને ફરી પાછા નવા વ્લોગમાં મળીશું. ત્યાં લગી હસતા રહેજો, મજામાં રહેજો અને અમારી ચેનલને સપોર્ટ કરજો, અમારા પરિવારને સપોર્ટ કરજો. અને જો તમે અમારા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. બાય.